ભરૂચ નબીપુર પંથકમાં ભારે પવનને કારણે નવનિર્માણ પામતી હોટલ ધરાશયી થતા દોડધામ. રાત્રે 8 વાગ્યાના સુમારે હવામાન વિભાગના વર્તારા મુજબ નબીપુર પંથકમાં વાવાઝોડાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા વાતાવરણમાં એકાએક પલટો આવી ગયો હતો. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતા વાતાવરણ ડહોળી નાખ્યું હતું. આકાશમાં ગાજવીજ સાથે જોરદાર પવન ફૂંકાતા સમગ્ર પંથકમાં વીજ પુરવઠો ખોટકાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ નેશનલ હાઈવે નંબર 48 ઉપર નબીપુર ખાતે કવિતા ચોકડી ઉપર નવનિર્માણ થઈ રહેલા ખોડિયાર હોટલ ધરાશય થઈ હતી ને હોટલ માલિકને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આજે દિવસ દરમિયાન સવારના 7 વાગ્યાથી ડીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીને પગલે સમગ્ર પંથકમાં વીજ પુરવઠો બંધ રખાયો હતો અને જનતા ગરમીમાં ત્રાહિમામ પુકારી ગઈ હતી. બપોરે વીજ પુરવઠો શરૂ કરાયો હતો, પણ સમી સાંજે ભારે પવનને કારણે ફરી વીજ પુરવઠો બંધ થતા વિસ્તારના નાગરિકોને ફરી અંધારાનો સામનો કરવો પડી રહ્યો છે.